મનરેગા કૌભાંડ મનરેગા કૌભાંડમાં એક પછી એક નેતાઓના નામ સામે આવી રહ્યા છે. હીરા જોટવાની ધરપકડ, એમના દીકરા સહિત બીજા લોકોની પણ ધરપકડ. પણ આનું મનરેગા કૌભાંડની કડી અને એ સૌથી પહેલા જે શરૂઆત એ મંત્રીના દીકરાઓથી થઈ હતી. એ બચુ ખાબડ જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, મંત્રી છે, એમના બંને દીકરાઓ સામે કૌભાંડના આક્ષેપ હતા. બાદમાં બંનેની અટકાયત કરવામાં આવી, પૂછપરછ થઈ, ગાયબ થઈ ગયા હતા તો ધરપકડ કરવામાં આવી. અને પછી સૌથી પહેલો સવાલ હતો કે ભારતીય જનતા પાર્ટીના મંત્રી બચુ ખાબડના દીકરાઓ જ્યારે આ આટલા મોટા કૌભાંડમાં ઇન્વોલ્વ છે તો શું બચુ ખાબડને રાજીનામું આપવું પડશે કે એમનું રાજીનામું લેશે ખરી સરકાર? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બચુ ખાબડના રાજીનામા પર અનેક વાતો કરવામાં આવી છે. હવે બચુભાઈની બાદબાકી ક્યારે થાય છે એ સમય બતાવશે. ટૂંક સમયમાં એમની હકાલપટ્ટી કરવામાં આવે તેવા પણ સમાચાર છે. પણ આ બધાની વચ્ચે Amit Chavda જે વિપક્ષના નેતા છે, વિપક્ષના નેતાએ ફરી એકવાર બચુ ખાબડના રાજીનામાની વાત કરી છે. આમ તો મનરેગા કૌભાંડ અને જે રીતના કૌભાંડ થયું એ કૌભાંડ પહેલાથી Amit Chavda કહી રહ્યા હતા કે આટલું મોટું કૌભાંડ છે, બચુ ખાબડ અને એમના દીકરાઓ એમાં ઇન્વોલ્વ છે, પણ તપાસ સરખી રીતના નથી થઈ રહી. તપાસ થઈ, બાદમાં એમના દીકરાની ધરપકડ કરવામાં આવી, બાદમાં બધી જ આખી કાર્યવાહીને બધું થયું, પછી હીરા જોટવાનું પણ નામ આવ્યું ને હીરા જોટવા પણ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, એમના દીકરા પણ પોલીસ કસ્ટડીમાં છે. કૌભાંડમાં હજી આંકડાઓ વધી શકે તેવી સંભાવના છે. અનેક બીજા જિલ્લાઓ એવા છે કે જ્યાં આ એજન્સી છે એ એજન્સી ખોટી રીતના, ગેરરીતના એ પૈસા લેતી હતી અને માલ સામાન નહોતી પહોંચાડતી, એટલે મનરેગા કૌભાંડમાં હજુ વધારે મોટા ખુલાસા થઈ શકે એ સંભાવના છે. પણ ભારતીય જનતા પાર્ટી જેવું કહે છે કે ઝીરો કરપ્શન ટોલરન્સ, એટલે સીએમ મંચ ઉપર ઊભા હોય ત્યારે એવું કહે કે અમે કરપ્શનને નહીં ચલાવી લઈએ. એમના જ મંત્રી જ્યારે, એમના મંત્રીના દીકરાઓ જ્યારે આટલા મોટા કૌભાંડમાં સામેલ હોય ત્યારે મંત્રી પર કાર્યવાહી ક્યારે? વિપક્ષમાંથી કોઈ નેતા જો નાનકડા કૌભાંડમાં પણ પકડાય તો પછી એ બૂમો ભારતીય જનતા પાર્ટીમાંથી પડતી હોય છે કે વિપક્ષ તો આવું જ છે, કૌભાંડો સાથે સંકળાયેલું છે. જ્યારે એમના પક્ષની વાત આવે ત્યારે એ જોવાનું ભૂલી જાય છે કે અમારા તો આ મંત્રી છે. બચુ ખાબડને આમ તો બાદબાકી ઘણા સમયથી કરી રહ્યા છે, એટલે મોટા કાર્યક્રમ હોય, સી સીએમનો કાર્યક્રમ હોય કે પછી આ કૌભાંડ પછી તરત પીએમ પણ આવ્યા હતા, એ બધા જ કાર્યક્રમમાંથી એમની બાદબાકી કરવામાં આવી હતી. ઓફિશિયલી બાદબાકી કે હકાલપટ્ટી ક્યારે કરે છે એ જોવાનું રહ્યું. પણ અમિત ચાવડાએ અને ફરી કોંગ્રેસે સવાલ ઉઠાવ્યો છે કે બચુ ખાબડને તમે ક્યારે કાઢશો? હીરા જોટવાની ધરપકડ વખતે પણ આ સવાલ હતો કે બચુ ખાબડ સામે એક્શન ક્યારે લેવાશે? વિપક્ષના નેતા પકડાય એટલે તમે એક્શન લો. કૌભાંડ કોઈ પણ કરે છે, પક્ષના નેતા હોય, વિપક્ષના નેતા હોય, કોઈ પણ હોય, કોઈ સામાન્ય નાગરિક પણ કેમ ન હોય, એની સામે કાર્યવાહી થવી જ જોઈએ. અને એવી દાખલા વાળી કાર્યવાહી થવી જોઈએ કે બીજાને આવું કરતા પહેલા દસ વાર વિચાર આવે. પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો એટલે તમને ખુલ્લા પરવાના મળી જાય છે કે તમે કૌભાંડ કરી શકો, તમે દાદાગીરી કરી શકો. એ બધાનો જવાબ ભારતીય જનતા પાર્ટીએ આપવો પડશે. બચુ ખાબડની હકાલપટ્ટી ક્યારે થાય છે એ જોવાનું રહ્યું. પણ અત્યારે Amit Chavda જે કહી રહ્યા છે કે બચુ ખાબડ અને એમના દીકરાઓ સંકળાયેલા છે, બાદમાં કોઈ કાર્યવાહી કેમ ન થઈ એ સવાલ પૂછી રહ્યા છે. શું કહી રહ્યા છે તે સાંભળો.
કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે. સરકારની ઈચ્છા શક્તિ દેખાતી નથી, સરકાર આમાં પ્રોએક્ટિવ કોઈ પગલાં લેતી નથી. સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે, એમના મંત્રીને બચાવી રહી છે. મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આખી તપાસને એમાં અવરોધ ઊભો કરે છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એવા સંજોગોમાં તટસ્થ તપાસ થાય અને જેમને તમે સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે, એમણે શપથને સંવિધાનનું તો અપમાન કર્યું છે, પણ સાથે સાથે મહામહિમે લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ લાંછન લગાવ્યું છે. ત્યારે રાજ્યપાલશ્રી હસ્તક્ષેપ કરે અને આખા ગુજરાતમાં જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે હસ્તક્ષેપ કરીને આગળ આવે એવી મહામહિમ રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે. અમે એ પણ કીધું છે કે આવનારા દિવસોમાં જો સરકાર સામેથી આ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં નહીં લે, સરકાર જો આમાં તટસ્થતાથી કામ નહીં કરે, તો ગામથી લઈને ગાંધીનગર સુધી કોંગ્રેસ પક્ષ એના માટે જે લડાઈ લડવાની હશે લડીશું.